દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVADના આર્મીમેન રીટાયર થતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સામૈયા સાથે સન્માન સમારોહ યોજાયો હતો. ઇન્ડિયન આર્મીમાં અઢાર વર્ષ સફળતાપૂર્વક ફરજ પૂર્ણ કરી વતન પરત ફરેલા કુલદીપ કલોલાને સલામી અને પરેડ કરી ખાસ સન્માનિત કરાયા હતા. આ તકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું કલોલા કુલદીપ, સેના નિવૃત્ત, ભારતીય થલ સેના સર્વિસ, અઢાર વર્ષ ભારત માતાના ચરણોમાં સર્વિસ કરી આજ ફરી વતન ફરી રહ્યો છું. ગ્રામ્યજનો તેમજ સમસ્ત મિત્રો, સગા સંબંધીઓએ આજ જે ભવ્ય સ્વાગત કર્યું છે એ બધાનો ખૂબ ખૂબ આભાર અને દેશ માટેની અઢાર વર્ષની સર્વિસ મારા માટે ખૂબ સફળ નીવડી. જય હિન્દ, જય ભારત.